સૌરાષ્ટ્રનું પેરિસ કહેવામાં આવતું હતું મોરબી, એ મોરબી ડેમમાં તબાહ તબાહ નથી થયું એટલું ઓનલાઈન ગેમિંગમાં તબાહ થઈ ગયું છે.
કે ભાઈ તમે દર એક બે દિવસે એવા સમાચારો સાંભળો, તમે ન્યૂઝપેપરમાં છાપો એમ કરીએ કે ભાઈ અહીંયા આને આત્મહત્યા કરી, આખા પરિવારે જીવન ટૂંકાવ્યું, સટ્ટો આ તે.
હમ
તો તમને એવું લાગે છે કે આપણા દેશમાંથી સટ્ટાનું, ઓનલાઈન ગેમિંગનું, ઓનલાઈન ક્રિકેટ સટ્ટાનું, હવે તો તમે જોવ તો આ ડ્રીમ ઇલેવન ને સર્કલ ને રમી સર્કલ ને કેટલી એવી ગેમ આવી ગઈ, અને જેને પ્રમોટ કરનારા હોય આપણા સ્ટાર્સ જ છે. તમે જોવો તો ક્યાંક કોઈ ક્રિકેટર પ્રમોટ કરતા હોય, ક્યાંક કોઈ ફિલ્મના કલાકાર, નેતાઓ.
નેતાઓ સાહેબ, આ મહાદેવ એપમાં કેટલા બધાના નામ આવ્યા.
તો આનાથી સાહેબ કેટલો ફરક પડશે? એટલે કે તમે આ કર્યું પણ ઓનલાઈન ગેમિંગ એ કેવી પથારી ફેરવી નાખી, તમે ગુજરાતીમાં કહો તો.
સાહેબ, તમારી વાત સાચી છે દીક્ષિતભાઈ, જેટલા કાયદા છે એના કરતા છટકબારીઓ વધુ છે.
યસ,
બિલકુલ.
સાતમ આઠમમાં, સાતમ આઠમ હમણાં જ તહેવાર ગયો, આપણે કુટુંબની ભેગા જ એક જ ઘરમાં અમસ્ત એમ હતા મનોરંજન ખાતર રમતા હોય તો ખાખી વર્દી આવીને આપણને ઉપાડી જાય,
હમ
પણ અખબારોના પહેલા પાને સુપરસ્ટાર હીરો જાહેરાત કરે આજા ફસાજા, એને કોઈ કહેતું નથી. તમે જુઓ કિશનભાઈ, એક તરફ આપણે પાણી બંધ કર્યું પાકિસ્તાનનું, કારણ કે એણે આપણે ત્યાં લોહી વહાવ્યું,
હા,
હમ
અને બીજી તરફ આપણે યુએઈ માં પાકિસ્તાન હારે મેચનું પણ ફિક્સિંગ કરી રહ્યા છીએ ને, ભલે ત્રાહિત દેશમાં.
થઈ ગયું, અત્યારે જાહેર થઈ ગયું કે ભાઈ સામ સામે નહીં રમીએ પણ ટુર્નામેન્ટમાં બધી ટીમો આવે એટલે રમશું.
હમ
નહીતર તો આપણે કહી ન શકીએ દુનિયામાં જેને જે થવું તે થાય. ક્રિકેટ વિશ્વમાંથી જો ભારત નીકળી જાય તો હરામ બરોબર કોઈ ક્રિકેટ જોવા જાય તો. મહાભારતના કાળ સુધી શું હતું ખબર છે? બળ, બાહુબળી લોકોનો જમાનો હતો, જેના કાંડામાં તાકાત હોય ને એ લોકો જીતતા, એ બળનો જમાનો હતો.
યસ.
પછી જુગાર આવ્યો, એ જુગાર છે એ કળનો જમાનો છે, કળ, બળ નહીં, કળ.
હમ
કારણ કે મૂળે વાત એવું બધા કહે છે કે આ કળથી કે કોઈના લૂંટી લેવાથી, ચોરી કરી લેવાથી એને ઈ કાંઈ તમારી સિદ્ધિ ટકે નહીં. અને આપણે અત્યારે તમને કહું, પાકિસ્તાનમાંથી કેટલાય સમાચાર એક છેલ્લા એક વર્ષથી આવી રહ્યા છે બુદ્ધિપૂર્વકના કે આપણા જે મોસ્ટ વોન્ટેડ ત્રાસવાદી છે એને કોક માર નાખે, હાલે કોક.
બિલકુલ.
બિલકુલ.
પણ સાહેબ તમે પ્રજાની વાત કરી એટલે તમને કહું કે આ જ સંસદમાં અત્યારે જ અશ્વિની વૈષ્ણવે એક બીજું બિલ લાવ્યા. ગર્જનાથનો બીજો મુદ્દો એ પણ છે કે ઓનલાઈન ગેમિંગ, કે ભાઈ તમે દર એક બે દિવસે એવા સમાચારો સાંભળો, તમે ન્યૂઝપેપરમાં છાપો એમ કરીએ કે ભાઈ અહીંયા આને આત્મહત્યા કરી, આખા પરિવારે જીવન ટૂંકાવ્યું, સટ્ટો આ તે.
હમ
તો તમને એવું લાગે છે કે આપણા દેશમાંથી સટ્ટાનું, ઓનલાઈન ગેમિંગનું, ઓનલાઈન ક્રિકેટ સટ્ટાનું, હવે તો તમે જોવ તો આ ડ્રીમ ઇલેવન ને સર્કલ ને રમી સર્કલ ને કેટલી એવી ગેમ આવી ગઈ, અને જેને પ્રમોટ કરનારા હોય આપણા સ્ટાર્સ જ છે. તમે જોવો તો ક્યાંક કોઈ ક્રિકેટર પ્રમોટ કરતા હોય, ક્યાંક કોઈ ફિલ્મના કલાકાર, નેતાઓ.
નેતાઓ સાહેબ, આ મહાદેવ એપમાં કેટલા બધાના નામ આવ્યા.
તો આનાથી સાહેબ કેટલો ફરક પડશે? એટલે કે તમે આ કર્યું પણ ઓનલાઈન ગેમિંગ એ કેવી પથારી ફેરવી નાખી, તમે ગુજરાતીમાં કહો તો.
સાહેબ, તમારી વાત સાચી છે દીક્ષિતભાઈ, જેટલા કાયદા છે એના કરતા છટકબારીઓ વધુ છે.
યસ,
બિલકુલ.
આપણે ત્યાં કાયદો રજૂ થાય એની પહેલા છટકબારી રજૂ થઈ જાય.
હમ
સાતમ આઠમમાં, સાતમ આઠમ હમણાં જ તહેવાર ગયો, આપણે કુટુંબની ભેગા જ એક જ ઘરમાં અમસ્ત એમ હતા મનોરંજન ખાતર રમતા હોય તો ખાખી વર્દી આવીને આપણને ઉપાડી જાય.
હમ હમ
પણ અખબારોના પહેલા પાને સુપરસ્ટાર હીરો જાહેરાત કરે આજા ફસાજા, એને કોઈ કહેતું નથી.
બહુ સાચી વાત.
એટલે આ બેવડા ધોરણ તો છે, એને દુરસ્ત કરવા કમસે કમ ઓનલાઈન ગેમિંગની પણ વાત કરી કે ઓનલાઈન સટ્ટાબાજી, ક્રિકેટમાં તો ઓનલાઈન જ સટ્ટાબાજી થતી હોય, શેર બજારની જેમ સટ્ટા બજાર તો એવું હોય નહીં.
હમ
તો કાયદો તો એવો કર્યો છે કે ઓનલાઈન સટ્ટાબાજી પણ હવેથી ગુનાહિત કૃત્ય ગણાશે અને અપરાધ એની ઉપર સાબિત થશે તો કાર્યવાહી થશે. પણ એ બધી જ બાબતો કાયદો બનાવવાથી થોડુંક નિયંત્રણ આવે એમાં કોઈ સંશય નથી.
હમ
પરંતુ જો કાયદાથી જ બધું થઈ જતું હોત તો તો આ બંધારણ આપણા જેવું બંધારણ વિશ્વમાં ક્યાંય નથી, તો તો રામ રાજ્ય અમસ્તું હોવું જોઈએ. પણ લોકો છટકબારી વધુ શોધી રહ્યા છે.
પણ ઓના જેવું છે સાહેબ કે દારૂબંધી આવે, દારૂબંધી આવે તો હપ્તા ડબલ થઈ જાય, કાયદો કડક થાય તો હપ્તા ડબલ થઈ જાય, આમાં બીજું તો શું થવાનું છે?
એવા સંજોગોમાં આપણે પણ એ તો કહું છું કે સરકાર ક્યારે એમે જુઓ, તમે જોજો, સરકાર એક વર્ષને કૃષિ મહોત્સવ, કન્યા મહોત્સવ, ફલાણું મહોત્સવ એ ડે ઉજવે છે, વર્ષ ઉજવે છે કે આ વર્ષ અમે આખે આખું પર્યાવરણ માટે ઉજવીએ છીએ, આ વર્ષ અમે એમ કે <clears throat> સલામતી માટે ઉજવીએ છીએ, જાહેર કરે છે, જેમ ગુજરાત સરકાર જાહેર કરતી હતી તેવી રીતના. કોઈ દી કોઈ રાજ્યની એક પણ સરકારે એવું કીધું કે પટ્ટાવાળાથી માંડીને ઠેઠ પ્રેસિડેન્ટ સુધી એક રૂપિયો કોઈ ખાય તો તમે ફટ કહેજો. આપણે કોઈ પણ પ્રકારના લાંચ રૂશ્વત વિરોધી વર્ષ તરીકે ઉજવવા માંગીએ છીએ વર્ષ, અને પ્રજાના તમામ કામ એમ કે એના હકથી થાય એવું વર્ષ, એવી કોઈએ જાહેરાત કરી?
પણ સાહેબ, આપણે આપણે એ સમજવું પડશે કે આ જુગાર, આ સટ્ટો એ શું કરી શકે. આમ તો આ રમતો એ આજકાલથી નથી, આ રમતો એ મહાભારતથી ચાલી આવે છે કે કેવી રીતે કોઈનું ઝૂંટવી લેવું અથવા તો આસાનીથી કોઈનું લઈ લેવું. આ મહાભારતથી આપણે હાયલું આવે છે. મામા શકુની એનો માસ્ટર હતો. સાહેબ, આજે પણ આ મહાભારતો બંધ નથી થઈ અને આને ગંભીરતાથી કોઈ વિચારતું નથી.
મોટા ઘરના દીકરા દીકરીઓ કેવી રીતે બરબાદ થાય છે, નાના ઘરના દીકરા દીકરીઓ કેવી રીતે મોટા ઘરના બનવા માટે બરબાદ થાય છે, મધ્યમ વર્ગનો માણસ ઈઝીથી પૈસા કમાવા માટે શું કરે? ફિઝિકલ રમો તો પોલીસ પકડે, પણ મહેતા સાહેબ તમે હું ને દીક્ષિતા મોબાઈલમાં આપણા ક્રેડિટ કાર્ડથી કોઈ ગેમના કોઈન ખરીદીને રમીએ તો એ પાછું લીગલ, આને કોઈ પકડવાય ના આવે. અને સાહેબ આમાં તો કેટલાય દીકરા દીકરીઓ, કેટલાય પરિવારો બરબાદ થાય છે. ખબર પડે બાપને કે દીકરો પચાસ લાખ હારી ગયો છે.
અને પાછું એની ફુદેડી આવે કે ભાઈ નિયમો લાગુ, શરતો લાગુ, પણ શરતો લાગુ, નિયમો લાગુ તો એકેય કલાકારો ગુજરાતી એટલા કલાકારો મેં જાહેરાત કરતા જોયા, રાષ્ટ્રીય કલાકારો જોયા.
ટર્મ્સ એન્ડ કન્ડિશન સાહેબ, દેશના મોટા મોટા ક્રિકેટરો જાહેરાતો કરે છે આની. અને સાહેબ અત્યારે માફ કરજો પણ આખો ક્રિકેટ એક સટ્ટો બની ગયો છે, આ તો કોઈ માનવા તૈયાર નથી.
તમે જુઓ કિશનભાઈ, એક તરફ આપણે પાણી બંધ કર્યું પાકિસ્તાનનું, કારણ કે એણે આપણે ત્યાં લોહી વહાવ્યું,
હા,
હમ
અને બીજી તરફ આપણે યુએઈ માં પાકિસ્તાન આરે મેચનું પણ ફિક્સિંગ કરી રહ્યા છીએ ને, ભલે ત્રાહિત દેશમાં.
થઈ ગયું, અત્યારે જાહેર થઈ ગયું કે ભાઈ સામ સામે નહીં રમીએ, પણ ટુર્નામેન્ટમાં બધી ટીમો આવે એટલે રમશું
હમ
બોલો, ઈ તો વાત છે કે જે કાયદા કરતા છટકબારી વધુ, એમ ઈ તો આપણે વાતની શરૂઆતમાં જ મેં કીધું તેમ કે
બુદ્ધિપૂર્વક.
હમ
તમે હા આમ કાન પકડે ઊંધા, પણ પકડવાના ખરા.
યસ,
હમ
નહીતર તો આપણે કહી ન શકીએ દુનિયામાં જેને જે થવું તે થાય. ક્રિકેટ વિશ્વમાંથી જો ભારત નીકળી જાય તો હરામ બરોબર કોઈ ક્રિકેટ જોવા જાય તો જે કઈ રોમાંચ છે એ ભારતને કારણે છે.
અને રોમાંચ રહે તો જ પૈસા આવે, તો જ આવક થાય.
હા, પરંતુ આ લોકો ઈ મોહ, પૈસાનો મોહ છોડી શકતા નથી. એ ભારતીય ક્રિકેટ કંટ્રોલ બોર્ડ હોય કે આઈસીઆઈસીઆઈ હોય, એ હોય, એટલે ઇન્ટરનેશનલ ક્રિકેટ કંટ્રોલ બોર્ડ હોય, આ બધા જ લોકો મૂળ પૈસા, કારણ કે એની પાછળ પ્રોડક્ટ લોન્ચ કરનારી જે મલ્ટીનેશનલ કંપનીઓ છે એ હોય છે, સટ્ટાબાજો હોય છે.
હમ
સટ્ટા જે શબ્દ તમે વાપરો કિશનભાઈ, મહાભારતના કાળ સુધી શું હતું ખબર છે? બળ, બાહુબળી લોકોનો જમાનો હતો, જેના કાંડામાં તાકાત હોય ને એ લોકો જીતતા, એ બળનો જમાનો હતો.
યસ
પછી જુગાર આવ્યો, એ જુગાર છે એ કળનો જમાનો છે, કળ, બળ નહીં, કળ.
હમ
અને હવે તો આખે આખા યુગનું નામ જ છે કળ યુગ.
યસ
આ યુગ જ ઈ છે જે કળથી, આ બુદ્ધિથી નહીં, બળથી નહીં, કળથી જીતવાનું. એટલે તો તમને કહું છું કે સુપરસ્ટાર જેવા સુપરસ્ટાર તમે જો પેલે પાને ચમકે છે, આવા આજા ફસાજા, એને શરમે નથી આવતી. બોલો.
તમે આ અમારી સ્ક્રીન પર દેખાય છે આવી રમીની કેટલી પત્તાની ગેમ આવે. કોઈ ગુજરાતના એક એક કલાકારનું મેં સાંભળ્યું હતું હકાભા ગઢવી, એને એવું કીધું હતું હું રમીની જાહેરાત નહીં કરું.
હા, બાકી બધાએ રમી કે આવો રમી સર્કલ રમો ને હું જીતી ગયો ને તમે જીતી ગયો. હકાભાઈ જોક્સ કર્યો હતો કે હું ને મારો મકાન માલિક બે કે રમી રમતા હતા કે થોડાક સમય પછી બે ભાડે રહેવા માંડ્યા, કે પેલા હું એકલો જ ભાડે રહેતો.
જી જી, તમારી જાણ ખાતર કિશનભાઈ, દીક્ષિતભાઈ, હમણાં રાજકોટમાં ક્રાઇમ બ્રાન્ચે એવો ગંજી પતો શોધ એની ખોલી કાઢ્યો કે તમારી પાસે શું પાના છે મને ખબર પડી જાય.
યસ,
બોલો, હવે આનું શું કરી લેવું?
હા,
વિચાર તો કરો તમે.
એટલે કળિયુગમાં આવું બધું થાય છે, એને બંધ કરવાનું અત્યારે જે કમસે કમ થોડો ઘણો પણ જે આયામ થાય છે એ સારી વાત છે. કારણ કે મૂળે વાત એવું બધા કહે છે કે આ કળથી કે કોઈના લૂંટી લેવાથી, ચોરી કરી લેવાથી એને ઈ કાંઈ તમારી સિદ્ધિ ટકે નહીં. જેમ આપણે પેલા જે સતયુગમાં શું કહેતા, ઉદ્યમેન હિ સિદ્ધ્યંતી કાર્યાણી ન મનોરથે હિ નહીં સુપ્તસ્ય સિંહસ્ય પ્રવેશ્યંતી મુખે મૃગાહા.
હમ
સિંહના મોઢામાં ઉડીને હરણા પડતા નથી, મહેનત એણે કરવી પડે. હવે આ કળ નામનો શબ્દ જે છે, સટ્ટાબાજી જે છે, જુગારબાજી જે છે, ઓનલાઈન ગેમિંગથી માંડીને બાકી આજા ફસાજાની તમામ સ્કીમ્સ વગેરે જે છે એ કળયુગની દેન છે.
બિલકુલ.
ક્યાંય મહેનત કરવાની નહીં. જેમ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતે મરી જાય, ગ્રાહકે મરી જાય અને વચેટિયા માલ ખાઈ જાય, એના જેવી વાત છે આ.
સાહેબ, આનો કોઈ તોડ આ બંધ કરી શકે સરકાર ધારે તો? આટલા બધા સાયબર ક્રાઇમના પોલીસ સ્ટેશનો ઊભા કરે છે, સાયબર એક્સલન્સ નામની એક સેન્ટર ગુજરાતમાં ઊભું થઈ રહ્યું છે. બીજું સાહેબ, આ બધા એટલા હોશિયાર હોય છે કે આનું જે મેઇન સર્વર હોય ને એ પાછું ચાઇના બાઇના મૂકી રાખે બીજા દેશમાં.
વિદેશ વિદેશમાં હોય,
અહીંયા આનું સર્વર એ ના મળે. ગેમનું પકડવા કોને જાવો? ગેમનું સર્વર બહાર હોય, દુબઈ પડ્યું હોય સર્વર.
તો પણ દીક્ષિતભાઈ, ધારે તો સરકાર બધું કરી શકે.
યસ.
ઈચ્છા શક્તિ હોવી જોઈએ.
તમે જુઓ, પંદરમી આ પંદરમી ઓગસ્ટ કે છવ્વીસમી જાન્યુઆરી આવે ઈ પેલા જ એટીએસ થી માંડીને આપણી તમામ ખાનગી એજન્સીઓને કેમ ખબર પડી જાય કે પાકિસ્તાને આટલા ત્રાસવાદી અહીંયા મોકલા છે ને એનો ઈરાદો આ છે, પકડી લે છે કે નહીં?
હમ હમ
હા, એક ઝાટકે
અને અને આપણે અત્યારે તમને કહું, પાકિસ્તાનમાંથી કેટલાય સમાચાર એક છેલ્લા એક વર્ષથી આવી રહ્યા છે બુદ્ધિપૂર્વકના કે આપણા જે મોસ્ટ વોન્ટેડ ત્રાસવાદી છે એને કોક માર નાખે. હાલે કોક,
હમ
હવે કોક કોણ છે બધાને ખબર છે કોણ કોક હોય. કારણ શું છે, જે ટાર્ગેટેડ માણસો મરી જાય આપણે ડિસ્કો કરીએ, આનંદ કરીએ.
સાહેબ, બીજું બીજું આમાં આ ઓનલાઈન ગેમિંગમાં એ પણ ઘણીવાર સામે આવે છે કે જે આ ટેરરિઝમના અને આ જે બધા પૈસા હોય આને પણ ઓનલાઈન ગેમિંગના માધ્યમથી જે તે જગ્યાએ પહોંચાડવામાં સફળતા મળે છે.
ફંડિંગ થઈ જાય સાહેબ સીધું.
અહીંયાથી ટેરર ફંડિંગ થઈ જાય છે. આ આપણા દેશ માટે પણ ખતરો છે સાહેબ આ.
બિલકુલ છે સાહેબ, તમારી જાણ ખાતર અત્યારે Loksabhaમાં આ તો હમણાં ઓનલાઈન ગેમિંગ અને આ દાગી મંત્રીઓની વાત તો હમણાં આવી, એની આગલા દિવસ સુધી શું ડખો હાલતો તો ખબર છે ને, મતની ચોરીનો, બરાબર?
હા, વોટ ચોરી.
રાહુલ ગાંધીએ કીધું તે. હવે એમાં શું થયું તમે ખ્યાલ છે? જે સર્વેની એજન્સીના આધારે રાહુલ ગાંધીએ ચૂંટણી પંચને ચોર તરીકે સંબોધ્યું, એ એજન્સીએ કીધું કે અમારી ભૂલ થઈ ગઈ, આંકડા ખોટા છપાઈ ગયા. લે બોલો.
<laughs>
બોલો, એણે કીધું કે મહારાષ્ટ્રની ચૂંટણી થઈ એમાં અમારી એજન્સીઓએ તપાસ કરીને જે આંકડામાં થોડીક ભેળસેળ થઈ ગઈ એટલે અમારાથી ખોટો રિપોર્ટ જાહેર થઈ ગયો. રાહુલ ગાંધી જે આમ થોથું બતાવીને કહે છે ને કે આર્યા પુરાવા, આર્યા પુરાવા, એ ચૂંટણી પંચે કીધું એ અમારા નથી, અને હવે એ સાબિત થયું કે એના નથી, એ તો એક એજન્સીના છે. બોલો,
આવું ઝીંડક છે સાહેબ બધે.
એટલે આ બધું જ આવું ડિંડક છે. એમાં સવાલ એટલો જ છે, મોરલ ઓફ the story, કે નૈતિકતા, દરેકની નૈતિકતાની દ્રષ્ટિએ જેને ઈચ્છા શક્તિ કહેવાય એવું એવું બધા ભેગા મળીને નક્કી કરે કે આપણે સારા કમસે કમ શાસન તરફ જવું છે. બે આપણા ભલે કૂચે મરે પણ આપણે સારું શાસન આપવું છે તો થાય. અને બીજું, ઈ લોકો ન કરે તો કાંઈ નહીં. કિશનભાઈ, તમારે તમારો વ્યાપ વધારવો નહીં, પણ જનતાને અપેક્ષા હતી કે ન્યૂઝ રૂમ એ અમને પણ ગર્જના સંભળાવે, તો એણે ડિમાન્ડ કરી તો તમે ગયા ને જીટીપીએલમાં, રાઈટ?
હમ યસ યસ.
જનતાએ ડિમાન્ડ કરી કે ભાઈ અમારે આવું જોઈએ છે, સાહસિક જર્નાલિઝમ જોઈએ છે, તો તમે એમાં મહેનત કરીને જીટીપીએલ સુધી ગયા, બસો પંચ્યાસી નંબરમાં જોવા મળે. એમ એમ જનતાએ હવે નક્કી કરવું પડશે કે અમારે સારા શાસક જોઈએ છે. એટલે જે લોકો સારી બાબતનો વિરોધ કરે પ્રજાએ એનો વિરોધ કરવો જોઈએ, that's all. તો આફોડું થઈ જાય બધું.
અને સાહેબ સાહેબ આમાં જો આપણે સમજીએ ને, જેમ કે આપણે દીકરીઓ માટે થઈને લોકો બહાર આવે છે, સમાજ, પટેલ સમાજ કે અન્ય સમાજો ખોટા કુરિવાજો સામે બહાર આવે છે. સાહેબ, હવે સમય થઈ ગયો છે કે ઓનલાઈન ગેમિંગ માટે આવવું પડશે, નહીંતર દરેક છોકરા દીકરીઓ જોતો ખરા સાહેબ, મોબાઈલમાં ગેમો જો રમતા હોય છે સાહેબ.
અને બીજું, કેન્દ્રીય મંત્રીએ ગૃહમાં કીધું કે આ ડ્રગ્સ જેવું ઓલું છે કે એડિક્ટેડ છે આમાં, આ ડ્રગ્સની જેમ જેમ નશો ચડતો જાય, ગેમનો જેમ નશો ચડતો જાય અને છેલ્લે આખો ખાલી ન થઈ જાય પછી સાહેબ રસ્તો રહે નહીં કોઈ, એટલે પોતાનો જીવ ટૂંકાવી લે.
આ ડ્રગ્સ પાછો ગેમ બનાવનારે કોઈ માણસ જ હોય ને, એ લાલચું જ હોય કે હું કેમ કોકના લઈ લઉં, એ લેવા જ બેઠો છે કે દેવા જ નહીં આવ્યો હોય.
સૌરાષ્ટ્રનું પેરિસ કહેવામાં આવતું હતું મોરબી, એ મોરબી ડેમમાં તબાહ તબાહ નથી થયું એટલું ઓનલાઈન ગેમિંગમાં તબાહ થઈ ગયું છે Kishanbhai.
Yes, true, very true.
અને
મચ્છુ
ઉદ્યોગ,
કનેક્શન
ડેમમાં
ઉદ્યોગો ઉદ્યોગો
અને કનેક્શન પાછા સૌરાષ્ટ્રના કચ્છથી અને રાજકોટથી દુબઈ સુધીના હોય.
પાટી ઈ જ કહું છું કે મચ્છુ ડેમમાં તો જાનહાનિ થઈ, નિર્દોષો હણાયા, પણ મચ્છુ ડેમ કરતા પણ વધુ સૌથી વધુ ઘાતક નડ્યું હોય મોરબીને તો આ ઓનલાઈન ગેમિંગ જેવા તમામ પ્રકારના અપલખણો જે કચ્છ વાયા કચ્છથી આવે છે, તો એમાં પાટીદાર સમાજે હવે ખુલીને બહાર આવવું પડ્યું. હજારોની સંખ્યામાં મનોજ પનારા સહિતના લોકો, અમૃતભાઈ કાંતિભાઈ અમૃતિયા પણ આવી જાય, એ લોકોએ હવે જાહેરમાં આવવું પડ્યું અને આની ઉપર નિયંત્રણ લાવવાની કોશિશ બધું પ્રયાસ કરવો પડ્યો. નહીતર અમે હથિયાર હાથમાં લેશું, કાયદો હાથમાં લેશું, ત્યાં સુધીનો એને રણટંકાર કરવો પડ્યો. એટલે આવી સમૂચી સ્થિતિ આખા દેશમાં ન થાય એટલા માટે પણ તમને કહું કે પ્રજાએ પણ હવે પોતાની તાકાત બતાવવી રહી. આપણે માત્ર ને માત્ર કાયદો કે પ્રધાન કે એવા કોકના આશરે રહે, પારકી આશ સદા નિરાશ, પેલા જાતે મહેનત કર્યા વગર કાંઈ મળતું નથી. આવી કોશિશ કરશે તો ભારત જે છે એ આગળ વધી શકશે. એટલે સરકારના આ પ્રયાસોની સરાહના કરવી જોઈએ, લોકોએ નૈતિક મનોબળ પૂરું પાડવું જોઈએ અને જે વિપક્ષો આનો વિરોધ કરીને અલ્લાગુલ્લા કરે એને પદાર્થ પાઠ શીખવાડવો જોઈએ. જી
બિલકુલ. તો આ બે મુદ્દા હતા. આભાર જગદીશભાઈ અમારી સાથે જોડાવા બદલ, ગર્જનાદ કરવા બદલ અને લોકો સુધી માહિતી પહોંચાડવા બદલ.
જી નમસ્કાર.
તો આ જ પ્રકારના ગર્જનાદ છે તે અમે તમને કહ્યું તે કરતા રહીશું, કારણ કે ઓનલાઈન ગેમિંગ જેવા મુદ્દા હોય કે પછી કોઈ મંત્રી સંત્રી ભ્રષ્ટાચાર કરે ને પોતે એવું સમજી લે કે અમે મલાઈ ખાઈ લીધી. ગુજરાત સરકારમાં એક એવા મંત્રી આજે બનીને બેઠા છે, આપણે તમામની સાથે જ એક મંત્રી ગુજરાત સરકારના આજે એવા છે કે જેના બે પુત્રો જેલમાં જઈને આવ્યા.
હા,
મંત્રી ઉપર પણ અનેક આરોપો લાગ્યા, પણ મંત્રી છે એટલે કદાચ બચી ગયા. તે મંત્રીને વિધાનસભામાં આવવાની મનાઈ, ધ્વજવંદન કરવાની મનાઈ, સીએમના કાર્યક્રમમાં જવાની મનાઈ, આ માફ કરશો પીએમના કાર્યક્રમમાં, તોય હું મંત્રી, મારે નૈતિકતાના ધોરણે રાજીનામું નથી આપવું.
હમ અને તોય રાજીનામું નથી દેવું.
એક એવા મંત્રી હતા કે જેના પુત્ર તમંચે પર ડિસ્કો અને કિશન રિવોલ્વરમાં નામ ઉછળ્યું હતું, કોઈ સ્પષ્ટતા નહીં. એટલે આવા મુદ્દાઓ, આવા બિલો જરૂરી છે, કારણ કે બાકી તો આવા મંત્રીઓ આપણે ખાઈ જશે સાહેબ.
એટલે તમારું શું માનવું છે ઓનલાઈન ગેમિંગ ઉપર એ ખાસ કમેન્ટ બોક્સમાં લખજો. જીટીપીએલ પર પણ જોતા રહેજો, વધુમાં વધુ લોકો સુધી અમારી વાતને પહોંચાડતા રહેજો. યુટ્યુબ પર પણ ન્યૂઝરૂમ ગુજરાતને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. એક વર્ષમાં જે પ્રેમ આપ્યો છે એ જ પ્રેમ આગામી વર્ષો વર્ષ સુધી આપતા રહેજો. જોતા રહેજો ન્યૂઝરૂમ. નમસ્કાર.
નમસ્કાર.